જવાય તો તમારા બાપુ તમને મારે નહીં, તમારા બાપુ તમને મારે નહીં એવી રીતના જાવ તો.
હે, તો બાપુને મારે પૂછવા જવું પડે.
અરે જો અમારી બેન રહી ને યાર કેવી તૈયાર થાય ખબર છે?
હા હા
જો તો ખરા એકદમ
હા હા, એની સ્કીમ તો જો.
આજમાં
સ્કીમ નથી, બ્યુટી પાર્લરમાં ગઈ હતી તૈયાર થવા. અને આ મારી નાની બેન રહી ને એને આ સગાઈ હતી તો
હા, સગાઈ હતી. મને
જમા નોતરું દેવા નહોતી આવી.
ના, મને કીધું તો મારે.
હે બોલ, તું નહોતી કેવા ગઈ?
ગઈ ઘરે તાળું માર્યું તું.
તું ગયો તો ક્યાં?
હે,
એ ઘરે કેવા આવી હતી તો તું ગયો તો ક્યાં?
હા, હું પાડા સારવા ગયો તો.
તે પાડા રાખો છો, રાખો છો ડોબા?
હે, પાડા નહીં, આજે ઘોડા સારવા ગયો હતો.
તો વાંધો ને. અમે આજે સરખી સૈયર ભેગી થયું છે. આજ સરખી સૈયર આજ ભેગી થયું છે.
હે, સરખી થઈ છે.
બધી બેનું ભેગી થયું છે.
ભેગી થાય છે તો તારે બેટી ભેગી મળીને રાસ રમવાની છે. જો તારે રમવું હોય તો તારા બાપુની રજા લઈ આવ.
હું તો પૂછતો હું.
હા, પેલા પ્રેમથી તે વાલ ભરી પૂછજે.
બાપુ, હા બાપુ, બાપુ, બે ઘૂમરા મારી લો.
અરે બેની, આ રાતમાં ફટાક્યા છે ને ફૂટે છે?
દિવાળી આવે છે ને,
ઠેક દિવાળી આવે ફટાક્યા ફૂટે છે.
એ તો એ મીંદડી મારતા મારા બાપુ,
પણ મીંદડી મારતા તને મારતા હતા ભાઈ
મને નો મારે. આ રાત એ ભાઈ થયું ને,
ભાઈ ગીત હોય ને અમારે આંખ્યું છે, અમારે આંખે મોતિયા નથી આવ્યા.
મેં કીધું આયા છે.
તો
હજી કઈ ઘર જેવું નહીં થઈ ગયું, હજી જુવાન છી.
એમ છે કે હું.
તે હવે તારે જો એક બે ઘૂમરા મારવા હોય તો મારજે, બાકી તાર બાપુ ખુરશી રહી ને એની નીચે ખવરીએ કૂતરીઓ થઈને બેસી જા.
હા હા, ખુશ થઈ ને.
હા, અને નાન જા આમાં ઘૂમા આવ્યો અને આ મારો ઘાઘરાનો ઘેર તે જોયો છે ને,
હા,
ઘેર તો જો, તું ઘેર તો જો,
અને આ ઘેરમાં તું જો આટે સડ્યો ને તો તને સકડી સડી જશે હો.
તો મારે ઘૂમરા નથી મારવા,
તો વાંધો નહીં.
ઘરે ઘરે ને ભૂગી એક પછી
બે ઘૂમરા આવી ગયા છે.
આવી ગયા છે.
હા,
અને ઈ સરખી સૈયારા પિંગલગઢની અંદર પાણી ના ભરવા આવી હોય, પણ કેવી રીતે પાણી ના ભરતી હોય, કેવી રીતે પાણી ના ભરતી હોય? હારે મણિયારા મણિયારા તારા કારણે હાને તો સજાઈ સોળે શાનગા હે પણ તારા રાજા જોને હું તો વાતું જોતી વાલમ ધણી.
પણ રે સદા સદા ટેકી તારી સાંભળે અને દેવલ દેવ ટેકી દસરાય એ પણ દર્શન દર્શન કરતા રામા પીરના. અરે રે મારા પગનાય પ્રાયશ્ચિત થા.
ભૂલી ગયો મોતીનો હાર રે, જમનાના તીરે ભૂલી ગયો મોતીનો હાર રે. ભૂલી ગયો મોતીનો હાર રે, ભૂલી ગયો મોતીનો હાર રે. એક એક મોતી સવા લાખના, સોનાના ફૂલાય રે, ભૂલી ગયો મોતીનો હાર રે.